શંકર ભગવાનની લિંગ છે.
ઝમરાળા પગી ગયા છે. અહીંયા ઝમરાળા બાપુ છે.
દાદી દર્શન કરી લીધા?
દર્શન કરી લીધા.
ઠીક. તો જો અમારા ફૂઈ. હાલો યુટ્યુબ ફેમિલી, નવા વિડીયો તમારું બધાનું સ્વાગત છે. જય માતાજી, જય બાપા સીતારામ. તો જો અમારે કવિ કંઈક કહેવા માંગે છે. શું કહેવા માંગે કવિ?
અમે અહીંયા ઝમરાળા પગી ગયા છીએ. અહીંયા ઝમરાળા બાપુ છે અને અમે દર્શન કરવા આવી છે. જો આ મંદિર છે.
તો બાપાના દર્શન કરવા આવેલા છીએ. તો જો તમે પાછળ આપણા બધા આવવા મળ્યા છે. હાલો દર્શન કરી અને વિડીયો બતાવીએ. હા કવિ તો દર્શન કરે છે બધા, આપણે પણ કરી દઈએ. તો બાપાની મોટી જગ્યા છે. જો તમે અહીંયા રહ્યાનું બધા એટલા બધા સ્નેહી દર્શન કરે છે. તો જો તમે
આ ગલ્લે જુઓ, ગલ્લે જજે
અહીંયા જો આમ કર, આમ
જજે કર, જજે કર લે, જજે કર લે.
કર કર. કવિ કાંજી કવિ અમારી કવિએ દર્શન કરી લીધા, નજીક કરવાનું બાકી છે. તો આ
હા, અડધી દર્શન કરવાનું બાકી છે મારે.
કેટલા બાકી રહ્યા?
હજી ખાલી આ એક જ મંદિરમાં ગયા છે, એટલે આ બધી બધી ફરવાનું બાકી છે હજી મારે.
તો એને કાકી તો અહીંયા તમારે તારું કોઈ કેવું?
નહીં.
તો અમારા દાદી દર્શન કરી લીધા?
દર્શન કરી લીધા.
ઠીક. તો અમારા ફૂઈએ દર્શન કરી લીધા.
દર્શન કરી લીધા.
તો અમારા કવિ બેનનો વારો આવી ગયેલો છે. કવિ દર્શન કર્યા, મજા આવી ગઈ? કેવી જગ્યા હે?
કઈ ખબર નહીં.
લે
બહુ મસ્ત જગ્યા છે, હરવા ફરવા લાયક બહુ મસ્ત જગ્યા છે આ.
તો એ તો એમ કહે છે ફરવા લાયક મસ્તીની જગ્યા છે. તો અત્યારમાં હવે ગયા સવારના 8:30 ને અમે દર્શન કરીએ છીએ. તો અમારા મંજુ ભાભીની તો આમ છે. તો જો મસ્ત મજાનો બગીચો છે. અમારે કવિ બેન આટા મારે છે મારી પાછળ પાછળ.
હા,
તો જો તમે જોઈ શકો છો.
ચેનલમાં નવા હોય તો પહેલાં લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
હવે બોલો.
ચેનલમાં નવા હોય તો લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
હા તો જો હા તો હાલો હજી આપણે જવાનું જ છે, કારણ કે આશ્રમ તો બહુ મોટો જ છે. તો તમે અહીંયા ચા પાણીનો પ્રોગ્રામ હશે,
ખાવાનો પ્રોગ્રામ છે, અમે પેલા જોઈ લીધો.
છે. તો બહુ મોટો આશ્રમ છે, કારણ કે ઓલી સાઈડે એટલું છે ને આ સાઈડે એટલું છે.
અહીંયા ખાવાનો પ્રોગ્રામ.
તો જો ગૌશાળા છે, પાણીની સુવિધા, ટોટલ સુવિધા અહીંયા છે ખાવા પીવાની. તો જો અહીંયા શંકર ભગવાનની લિંગ છે. તો અહીંયા જો બધા સ્નેહી છા પીવે છે.
તો આ અમારે ઢીંગુબેન છે ને એ અત્યારમાં છા પાણીની મોજ લે છે. હા લ્યા, તો અહીં તો અમારે કવિને તો હાવ ઘરનું ન હોય ને ઘોડે બેસી ગઈ. શું કેવું કવિ તારે?
હા, એ ખુરશી પડી હતી તો બેગી નહીં, બે નહીં તો.
ઠેક, તો દીનાભાઈની તો આમ ઊભા છે. જો તમે, મજા આવે એવી જગ્યા છે. કેમ કે કોઈ દી આવ્યો ન હોય તો મુલાકાત લેજો. જો કે હું એ પહેલી વારમાં જ છું, તો હું એ પહેલી વાર જ આવેલો છું ને આશ્રમ બહુ જોરદાર છે. કાં કવિ? તો અમારે કવિ બેન અહીંયા બેઠા.
હા
બધા તો મને મૂકીને વ્યાજ આવું લાગે. તો ગાડી તો ભરાઈ ગઈ છે. હાલો કવિ, મને મૂકીને આવી તું.
હા.
તો બધા સડી ગયેલા છે. હું કેવું, આ અમારા ડ્રાઈવર હાવ ટાઢા હે, આવ ગાડી કાંઈ હાંકતા ને. ચેનલ પર સબસ્ક્રાઇબ કરી જામ કહો.
ચેનલ ઉપર સબસ્ક્રાઇબ કરી નાખજો ભાઈ.
હા, તો જો ભાઈ, આપણી ફોજ અહીંયા ઊભી છે.
અશોકભાઈ.
તો હાલો મિત્રો, મળીશું નવા વ્લોગમાં. ત્યાં સુધી બાય બાય.